જય જગન્નાથના નાદ સાથે હાલ આખું અમદાવાદ ભક્તિમય વાતાવરણની અંદર ફેરવાઈ ગયું છે. અમદાવાદની અંદર ફક્ત એક જ નાદ સંભળાઈ રહ્યો છે, જય જગન્નાથ, જય રણછોડ, માખણચોર જેવા ઘણા બધા ભગવાનના શ્રી હરિના નાદ સંભળાઈ રહ્યા છે. હાલ રથયાત્રાના દ્રશ્યો આપ સ્ક્રીન પર જોઈ શકો છો. હાલ અમદાવાદની અંદર આખું વાતાવરણ ભક્તિમય બન્યું છે અને લોકો ભગવાનની ભક્તિના રંગમાં રંગાઈ ગયા છે. ભગવાન જગન્નાથ વર્ષમાં એક જ વાર માત્ર અમદાવાદમાં નીકળે છે, નગર ચર્ચાએ નીકળે છે અને ભગવાન જ્યારે અમદાવાદમાં નગર ચર્ચાએ નીકળે ત્યારે લોકો હરખ ઘેલા બને છે અને હરખ ઘેલા થઈને ભગવાનના દર્શન કરવા માટે આતુર હોય છે. હાલ વાત કરવા જોઈએ તો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે લોકો ભગવાનના દર્શન કરી રહ્યા છે, નમન કરી રહ્યા છે અને લોકો આતુર છે કે ભગવાન તેમને દર્શન આપે, તેમની કષ્ટ પીડા હરે. અને જ્યારે ભગવાન જગન્નાથ અમદાવાદની ધરતી ઉપર લોકોને દર્શન આપવા નીકળે છે ત્યારે અમદાવાદની ધરતી પાવન થાય છે. તેની સાથે વાત કરવા જોઈએ તો અમદાવાદની રથયાત્રાનું મહત્વ માત્ર અમદાવાદમાં નહીં, માત્ર ગુજરાતમાં નહીં, પણ સમગ્ર ભારતમાં છે. ભારતમાંથી જુદી જુદી જગ્યાએથી લોકો રથયાત્રાના દર્શન કરવા આવે છે અને આ રથયાત્રાની અંદર ભગવાનના દર્શન કરી પાવન થાય છે. અમદાવાદની રથયાત્રાનું ઘણું મહત્વ હોય છે અને ખાસ કરીને આજે વાત કરવી છે કે જાંબુ મગનો પ્રસાદ કેમ અને તેનું મહત્વ કેમ. રથયાત્રાની અંદર જાંબુ અને મગનો પ્રસાદ વહેંચાય છે, પણ તેનું મહત્વ શું તે આપણે અત્યાર સુધી નથી જાણ્યું અને આજે આપણે જાણવાના છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ભાગવત કથાકાર HARIPRASHAD BHATT. તેમની પાસેથી આપણે જાણીશું કે રથયાત્રાની અંદર જે જાંબુ અને મગનો પ્રસાદ વેચાય છે તો તેનું મુખ્ય કારણ શું છે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ, જીહવે પિબસ્વામૃતમે તદેવ ગોવિંદ દામોદર માધવેતિ. એવા આ અમદાવાદની આ 148મા વર્ષે ભગવાન જગન્નાથજીની રથયાત્રા એના લાઈવ આપણે દર્શન કરી શકીએ છીએ. તો ભક્તોનો આનંદ અને ઉત્સવ ઘણો છે. અને પાર્થભાઈ, જે આપે કહ્યું એ પ્રમાણે દર્શક મિત્રો માટે અને ભક્તજનો માટે ઉત્તમમાં ઉત્તમ પ્રશ્ન આપે કર્યો છે કે આપણે જોઈએ છીએ કે બધા જ લોકો જાંબુ અને મગનો પ્રસાદ, હા, ત્યાં આગળ આરોગતા હોય છે, બધા લેતા હોય છે અને બધાને આપતા પણ હોય છે. હા, અને પોતાના ઘરમાં પણ બધા જ લોકો ભગવાનને મગ.
જી હરિપ્રસાદજી, બે જ મિનિટ રોકવા માંગીશ. હાલ ભગવાનનો રથ સરસપુરમાં પહોંચી ગયો છે. સરસપુરની અંદર ભગવાનની જે પૂજા વિધિ છે તે શરૂ થઈ ગઈ છે. મામેરાની વિધિ શરૂ થઈ ગઈ છે અને મામેરાની વિધિની અંદર શું છે તેના વિશે વધુ વિગત આપવા અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ચૂક્યા છે.
પણ અહીં તમે મારી પાછળ જોઈ શકો છો, બિલકુલ ત્યાં અત્યારે જોઈ શકે એમનામાં અનેરો ઉત્સાહ હરિભક્તોમાં જોવા મળી રહ્યો છે. પાર્થ, અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે હાલ ત્રણેય રથમાં તમે ખાસ ભગવાનના મુગટો પણ અહીં જોવા મળી રહ્યા છે.
જીતેન્દ્રજી, લોકોમાં કેવો ઉત્સાહ અને મામેરાને લઈને ખાસ કરીને વાત કરવા જઈએ તો સરસપુરનું કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે? લોકો કેટલા હરખ ઘેલા બન્યા છે?
ભગવાન રણછોડરાયના તમામ ભક્તો અત્યારે તમે જુઓ રસ્તા પર જુઓ, માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો આવી પહોંચ્યા છે. આજે વાત કરશો આંબેડકર હોલથી લઈને વાત છે સાગર હોસ્ટેલ અને વાત કરશો ચાર રસ્તાથી લઈને હરિભાઈ દવાખાના છે, ત્યાં સુધી અત્યારે હાલ હરિભક્તો ભાવિક ભક્તોનું મહેરામણ જોવા મળે. અહીં રણછોડરાય મંદિરથી અત્યારે વાત કરો ત્રણે ત્રણ રથના સાથે ભગવાન જગન્નાથ, બલરામજી અને સુભદ્રાજી ત્રણેયના મુકટ જે ખાસ તૈયાર કરવામાં આવે છે, જે ખૂબ જ સુંદર અતિ સુંદર બનાવવામાં આવે. એ અત્યારે હાલ એ રથ લઈને પણ જઈ રહ્યા છે. વાત કરીએ કે જે રીતે તમામ રથો જઈ રહ્યા છે ત્યારે એ રથને લઈને જઈ રહ્યા છે, ત્યારે વાત કરીએ કે એ રથ તમામે તમામ રથો પણ અત્યારે જોઈ શકાય છે. એ રથની અંદર બીજું એમનું મામેરું જે ખાસ ભરવામાં આવી રહ્યું છે એની વિધિ પણ હવે થોડીક જ વારમાં શરૂ કરવામાં આવશે. અત્યારે હાલ તમે જોઈ શકો છો કે અત્યારે જે સ્થિતિ છે હરિભક્તોમાં એસએન ચૌધરી, વ્યાસ છે, એ પણ અધ્યક્ષ છે, સ્થાનિક ધારાસભ્ય ડોક્ટર દિનેશભાઈ ચુસ્મા છે, એ જ રીતે સ્થાનિક ભાસ્કર ભટ્ટ છે, તમામ લોકો પણ જોઈ શકાય છે. એમની સાથે છે ત્રણેયના રથ અત્યારે હાલ ત્રણેય જે મામેરું છે એ લઈને ત્યાં પહોંચવાના છે. થોડીક જ વારમાં અહીંયા જોઈ શકે બસ આ જાગીરના મંદિર પાસે પહોંચી ચુક્યા છે. અત્યારે એમના દ્વારા મામેરું બસ હવે થોડીક જ વારમાં મેં આપણે પહેલા જ કીધું કે ત્યાં પહોંચી જશે. એ રીતે વાત કરીએ તો અત્યારે તમામ પરિવાર જે પરિવાર ત્રિવેદી પરિવાર છે ત્રિવેદીનો, એ પરિવારમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમે તમામ ઉત્સાહ છે, ભક્તોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અત્યારે મેં આપણે પહેલા જ કીધું કરીને પરિવાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે. એ રીતે વાત કરી.
જી બિલકુલ હિતેન્દ્રજી, ખાસ કરીને વાત કરવા જોઈએ તો હાલ સરસપુરની અંદર કેવી તૈયારી ચાલી રહી છે ભગવાનના મામેરાને લઈને? જી હિતેન્દ્રજી, કેવી તૈયારી ભગવાનના મામેરાને લઈને સરસપુરમાં? જી બિલકુલ, વધુ વિગત આપવા બદલ હિતેન્દ્રજી આપનો ખૂબ ખૂબ આભાર. ભગવાનનો રથ સરસપુર પહોંચી ગયો છે. સરસપુરની અંદર ભગવાનના મામેરાની પૂજા વિધિ શરૂ કરવામાં આવી છે અને સરસપુરમાં પણ ઘણો બધો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મામેરાની અંદર લોકોની ઘણી બધી તૈયારીઓ છે. લોકો ભગવાન માટે એવું કહી શકીએ કે ભગવાનના આગમન માટે લોકો આતુર બને છે અને સરસપુરની અંદર જોઈ શકાય છે એવો માહોલ જોવા મળી રહ્યો છે, ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. આપણે વાત કરતા હતા કે જાંબુનો જે પ્રસાદ વેચાય છે, જાંબુ અને મગનો પ્રસાદ, તે કેમ, શાના માટે અને તેનું મહત્વ શું છે? આપણે HARIPRASHAD BHATT જો કથાકાર છે તેમની પાસેથી જાણીશું કે જાંબુ અને મગ જે વેચાય છે પ્રસાદની અંદર તેનું મુખ્ય કારણ શું છે, તેનું મહત્વ શું છે? જી હરિપ્રસાદજી.
તો ટૂંકમાં આપણે કહીએ તો મગને આપણે ઊંધું કરીએ તો થાય છે ગમ. હા, તો જીવનમાં અનેક પ્રકારના ગમો સહન કરેલા એવા ભગવાન જગન્નાથજીએ એવું કીધું છે, ઘણા કષ્ટ સહન કર્યા, ઘણા દુઃખ સહન કર્યા છે એમણે. હા, જન્મસ્થાનમાં રહેવા ન મળ્યું, માતા પિતા જોડે એમને ભગવાનને રહેવા ન મળ્યું. આવું અસંખ્ય એવું કીધું છે કે પોતાના પરિવારનો નાશ થતા જોયો, તો આવું દુઃખ સહન કર્યું. હા, અને એવું કીધું છે કે જે કહે, એવું કીધું છે, મગ કહે હું લીલો દાણો, મારે માથે સફેદ ચાંદુ, જે કોઈ મને આરોગે તેને પાડું કદી ન માંદું, તેને પાડું કદી ન માંદું. એટલે મગ કહે હું લીલો દાણો. હા, એટલા માટે મગનો પ્રસાદ અંકુરિત કરવામાં આવે છે. કારણ કે મગને અંકુરિત કરીએ, કારણ કે આ કચ્છીઓનું નવ વર્ષ કહેવાય છે. બલરામજીના હાથમાં હળ છે, બલભદ્રજીના હાથમાં શું છે? હળ છે, જે શેષનાગજીના અવતાર છે. તો એ શેષનાગજીના અવતાર એ પણ હળ હાકે છે. એ પણ આ એવું કીધું છે, આ બહુરત્નાની વસુંધરા ધરતીમાંથી એવું કીધું છે, હળ હાકીને ધાન પેદા કરે છે, ધરાવીને ધાન ન ઉપજે. હા, એટલે કે આ ધરા ઉપર ધાન, હા, અંકુરિત કરવામાં, એટલે આ મગને અંકુરિત કરેલા મગનો પ્રસાદ. એવું કીધું છે કે અત્યારે અષાઢ મહિનો ચાલે છે, અષાઢ મહિનામાં વરસાદ આવતો હોય, મેઘાના વાદળો છવાઈ ગયા હોય, દેડકાઓ ડ્રાઉ ડ્રાઉ કરતા હોય, ભક્તજનો જય રણછોડ જય રણછોડ કરતા કરતા રથ હાંકતા હોય, એવા સમયે અમી છાંટણા પણ પડતા હોય, વરસાદ પણ આવતો હોય, પણ ભક્તજનોનો આનંદ અને ઉત્સવ ઓછો થતો નથી. ત્યારે એવું કીધું છે જાંબુનો પ્રસાદ, કારણ કે જાંબુનો રંગ છે શ્યામ રંગ. હા, ભગવાનનો પણ રંગ કેવા છે? શ્યામ. હા, એટલે આપણે કહીએ છીએ ને કે યશોમતી મૈયા સે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા. એટલે આ જાંબુનો એવો શ્યામ પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. હા, એટલે કાનુડો કાળ કાળો, રાધા છે ગોરી ગોરી, હા છે એક નવલ કિશોર ને એક નવલ કિશોરી, એવા ભગવાન શ્યામ વર્ણ છે, મેઘ વર્ણ છે, એટલા માટે આ જાંબુનો પ્રસાદ પણ અર્પણ કરવામાં આવે છે. એવું કીધું છે મગ અને જાંબુ ખાવાથી પિત્ત નાશ થાય છે. એવું કીધું છે જાંબુનો એકલું સેવન કે જાંબુનો રસ પીવાથી એવું કીધું છે કે પથરી, પેટના કોઈ પણ રોગ હોય તો એવા રોગોનો પણ નાશ થતો હોય છે. એટલા માટે ભગવાનને શું પ્રિય છે? તો પત્ર, પુષ્પ, ફલ અને જલ ભગવાનને પ્રિય છે. એટલા માટે ભગવાનને પત્રનો એટલે કે તુલસીના પાનનો પ્રસાદ અર્પણ કરવામાં આવે છે. એટલે ભક્તજનો તુલસીના પાનનો પણ પ્રસાદ લેતા હોય છે, કારણ કે તુલસીનું બીજું નામ છે વૃંદા.
હા, અને ભગવાન તુલસી જોડે એના વિવાહ પણ થયા હતા. તુલસીજી જોડે એમના ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ થયા હતા, એટલે એનું પણ મામેરું. તો આજે આપણે પાર્થભાઈ, હું કહીશ આ દર્શક મિત્રો, વાલા ભક્તજનોને કે આ રથયાત્રામાં સરસપુર અત્યારે જ્યારે આપણો રથ પહોંચ્યો છે, ભગવાનજીનો રથ જ્યારે, જગન્નાથજીનો રથ જ્યારે પહોંચ્યો ત્યારે ત્યાં મામેરું, તો મામેરામાં ભગવાનને મોટા મોટા મુકુટ અને વસ્ત્ર અલંકાર પહેરાવવામાં આવે છે. હા, કારણ કે મામા હોય એટલા આવે સામા, એટલા માટે મામા હતા ભગવાનના કંસ. હા, તો જ્યારે કંસનો પણ જ્યારે વધ કર્યો ત્યારે પણ લોકો ભગવાનનો જય જયકાર કરતા કરતા રથમાં બેસાડીને લાવ્યા હતા. તો આ ભગવાનને પ્રસાદનો અર્થ એવો થાય છે કે ભગવાનનો પ્રસાદ એવું કે જેમ રામના બાણ જેને વાગ્યા હોય એ જાણે, એટલે ભગવાનનો જેને પ્રસાદ મળ્યો હોય એ જ ભગવાનના પ્રસાદના, જેણે ભગવાનના રથને અડ્યા હોય, જે આ જગન્નાથજીના જેણે દર્શન કર્યા હોય એ જ આ ભગવાનજીની ઝાંખી કરી શકે છે. એના ઉપર ભગવાનની કૃપા થાય છે. એટલે આખા જગતનું પાલન કરવાવાળા, બધાને જમાડવાવાળા, પોષણ કરવાવાળા ભગવાન છે. એટલે ભગવાનનો પ્રસાદ આપણે લેવો જોઈએ. ભગવાનના પ્રસાદનો એટલા માટે મહિમા છે. પ્ર એટલે પ્રભુ, શા એટલે સાક્ષાત અને દ એટલે દર્શન. પ્રભુના સાક્ષાત દર્શન એ પ્રસાદમાં છે. એટલે ભગવાન દર્શન આપવા માટે મંદિરમાંથી બહાર આવે છે. અને આપણે રથ જોઈએ તો આપણને એમ લાગે જાણે આખું મંદિર જ આપણી પાસે, આપણા ઘર પાસે આવતું હોય એવું આપણને દ્રશ્ય જોવા મળે છે. આપણા કોટ વિસ્તારની અંદર, અમદાવાદના કોટ વિસ્તારની અંદર બધાના ઘરે ઘરે એવું કીધું છે, આપણા ઘરે ભગવાન આવતા હોય એટલા માટે લોકો બધા એમના વધામણા કરતા હોય છે. એટલે ભગવાનનો પ્રસાદનો પણ મહિમા છે. ભગવાનને પત્ર, પુષ્પ, ફલ બહુ પ્રિય છે. એટલે જાંબુના ફળનો પ્રસાદ, મગનો પ્રસાદ ભગવાનને, પંચામૃતનો, પાંચ અંજરી એટલે પંચમહાભૂતથી આપણું શરીર બનેલું છે. અને પંચમહાભૂત પૃથ્વી, જલ, અગ્નિ, વાયુ અને આકાશ, એની આપણને જરૂર પડવાની છે. એટલા માટે પંજરી પંચામૃતનો પ્રસાદ પણ ભગવાનને અર્પણ કરવામાં આવે છે.
જી બિલકુલ હરિપ્રસાદજી, આપે ખૂબ સરસ રીતે ભક્તોને સમજાવ્યું કે જાંબુ અને મગનું પ્રસાદ કેમ વહેંચવામાં આવે છે અને ખૂબ સરસ રીતે સમજાવ્યું. પણ ખાસ કરીને હવે વાત કરવી છે કે અમદાવાદની અંદર ભગવાન જગન્નાથ નગર ચર્ચાએ નીકળ્યા છે, અમદાવાદની અંદર ભક્તિમય વાતાવરણ જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને ભક્તોમાં કેવો ઉત્સાહ અને અમદાવાદ સિવાય બીજી કઈ કઈ જગ્યાએ રથયાત્રા નીકળે છે અને તેનું મહત્વ શું છે તેના વિશે ભક્તોને વિસ્તારપૂર્વક સમજાવશો. જી હરિપ્રસાદજી.
આપણે આ અમદાવાદની અંદર કોટ વિસ્તારમાં જમાલપુરથી લઈને સરસપુર અને સરસપુરથી લઈને જમાલપુર સુધી એક દિવસ સવારના પ્રાત સમયથી લઈને સાયંકાલ સુધી 148 વર્ષથી આપણા અમદાવાદમાં આ રથયાત્રા અવિચળ કીધું છે. કોઈ વિઘ્ન આવ્યું નથી. કદાચ કોઈ સમય આવ્યું હોય અને કોઈ સમય એવો નથી કે જેમાં અમી છાંટડા કે ઇન્દ્રદેવની કૃપા ન થઈ હોય.
ત્યારબાદ સુરતમાં પણ રથયાત્રા કરવામાં આવે છે, રાજકોટમાં પણ કરવામાં આવે છે. હા, એવા આ ગુજરાતના શહેરોમાં ગોકુળ, મથુરા, વૃંદાવનમાં પણ કરવામાં આવે છે. અને ઓડિશા એવું જે નગર છે જગન્નાથપુરી, એની રથયાત્રા તો પ્રચલિત છે, જગ જાહેર છે. 9 દિવસ સુધી ત્યાં આગળ રથયાત્રા એવું કીધું છે ચાલે છે અને નવમે દિવસે રથ નિજ મંદિરમાં પાછો આવતો હોય છે. તો ભગવાનનો મહિમા તો અપરંપાર છે, ભક્તોનો ઉત્સાહ પણ અનેરો હોય છે. તો એવું કીધું છે કે આ ભગવાન જગન્નાથજીનું જે મંદિર છે એ તો સાક્ષાત ભગવાન વિશ્વકર્માએ બનાવેલું છે અને એવી જ રીતે આ રથ પણ વિશ્વકર્મા દેવે બનાવેલું છે. એટલા માટે આ વિશ્વકર્મા દેવે બનાવેલું જે નિર્માણ કરેલું જે આ રથ છે એ જ્યારે આવતો હોય ત્યારે આપણને સાક્ષાત ભગવાનની અનુભૂતિ થાય છે. એટલે જ આપણને આશા હોય છે કે આપણે ભગવાનના દર્શન કરીએ, ભગવાનનો પ્રસાદ મળી જાય. તો અનેક જગ્યાએ ઇસ્કોન મંદિરમાં પણ રથ, હું તો કહું છું હવે તો પરદેશમાં પણ, કારણ કે એમના યુકેમાં પણ ત્યાં મારા ભક્તજનોએ મને મેસેજ આવ્યો હતો, ત્યાં પણ રથયાત્રા નાની એવી, હા નાની જગ્યામાં પણ ત્યાં પણ રથયાત્રા તો નીકળી જ છે. હા, તો અનેક જગ્યાએ રથયાત્રા ભગવાનને પોતાના નિજ આસન ઉપરથી, એવું કીધું છે કે નિજ સ્થાન ઉપરથી ભગવાનને નગર યાત્રા શંકર ભગવાનની પણ નીકળતી હોય છે. અમરનાથમાં, પશુપતિનાથમાં પણ એમની પણ રથયાત્રા નીકળતી હોય છે. પણ આ અષાઢ મહિનો જે છે એમાં આ અષાઢી બીજમાં વાતાવરણ જોવા માટે, હવા પાણી ફેર કરવા માટે, તબિયત પાણી સારા રહે એટલા માટે આ અષાઢી બીજના દિવસે ભગવાનની આ નગર યાત્રા નીકળતી હોય છે. તો આ નગર યાત્રામાં ભક્તજનોનો એટલો બધો આનંદ હોય છે, એટલો બધો આનંદ હોય છે કે એમાં ઝાંખી દર્શન આપણને થાય છે, ગજરાજ દર્શન આપણને થાય છે. અને ભક્તો પણ એટલી બધી સેવા આપતા હોય છે. ભક્તો પણ પોતાના ઘરેથી જાંબુનો, મગનો, શીરાનો આવી રીતે પ્રસાદ લાવીને બધાને આપતા હોય છે અને ઘણા મામેરું પૂરતા હોય છે. કારણ કે સુભદ્રાજીના વિવાહ અર્જુન સાથે થયા હતા અને એની કથા પણ આપ સૌને સર્વને ખબર, કારણ કે આ તો આપણા ગુજરાતની વાત છે. ચોટીલા પાસે તરણેતર ગામ છે, તરણેતરમાં મત્સ્યવેધ થયો હતો. એ મત્સ્યવેધમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને કીધું કે તારે માછલીની આંખને જોવાની છે, માછલીની આંખને તારે વીંધવાની છે. અને જ્યારે માછલીની આંખ વીંધાઈ ગઈ અને એ અર્જુન, એ પાર્થ, એનું નામ પણ પાર્થ છે, એટલે હું કહેવા માંગીશ કે એ અર્જુને પોતાનું કોન્સન્ટ્રેશન રાખીને, ભગવાન ઉપર ભરોસો રાખીને, હા, માત્ર ભગવાનની કૃપાથી એણે એનું જે ધ્યેય હતો, એનો જે સંકલ્પ હતો એ પૂરો કર્યો છે. હા, બે ત્રાજવા ઉપર પગ રાખીને, હા, અરીસામાં જોઈને મત્સ્યવેધ કર્યો, ત્યારે એના સુભદ્રાજી સાથે અર્જુનના વિવાહ થયા છે. એટલે આ પાર્થના વિવાહ સુભદ્રાજી સાથે થયા, અર્જુન સાથે જ્યારે એના વિવાહ થયા એટલે એનું મામેરું પણ, કારણ કે બેનનું પણ મામેરું પૂરવું પડે, એટલે એનું મામેરું પણ, એની પણ કથા છે. તો એના માટે પણ આ રથયાત્રા થઈ હતી. તો બીજી પણ એક એવી કથા છે કે નીલ માધવ જે આદિવાસીઓનો ઇલાકો હતો ઓડિશાની અંદર, તો ત્યાં પણ હા નીલ માધવ એની કથા શ્રીમદ ભાગવત અને સ્કંદ પુરાણમાં બતાવવામાં આવેલી છે કે આ ભગવાન જ્યારે પોતાના એવું કીધું છે કે સ્વધામ ગયા ત્યારે અગ્નિ સંસ્કાર બલરામજીએ કર્યા, પણ ત્યારે એમનું હૃદય બળ્યું નહીં અને તે આ નીલાંચલ ઉત્કલ પ્રદેશના સમુદ્રના કિનારે આવીને જ્યારે એમનું હૃદય હર્યું પડ્યું અને ત્યાં જ એ લોકો નીલ માધવ નામથી એ ભગવાનની પૂજા કરવા લાગ્યા. અને એ નીલ માધવ નામના જે દેવ હતા, હા, એમને નગર યાત્રા કરવા માટે 5332 વર્ષથી એવું કીધું છે આ ઓડિશાની અંદર ભગવાન જગન્નાથજીની રથયાત્રા થાય છે. ઘણા બધા શહેરોમાં હમણાં શરૂ કરવામાં આવી છે. તો આ શક્તિ પ્રદર્શન પણ કહેવામાં આવે છે, આ ધર્મનું એવું કીધું છે પ્રચાર પણ કહેવામાં આવે છે, આ સનાતન સંસ્કૃતિનો એવું કીધું છે સનાતન સંસ્કૃતિનો એક અભિન્ન ભાગ છે. હા, જે કારણ કે ભગવાન સારથી પણ બન્યા છે. ભગવાન સારથી બન્યા, અર્જુનના પણ સારથી બન્યા, એટલે ભગવાનને આપણે કહીએ છીએ કે તમે અમારા પણ સારથી બનજો, અમારા આ જીવન રથને હાંકવાવાળા બનજો. એટલા માટે ભગવાનનો આ રથ અવિચળ કાયમ કાયમ એવું કીધું છે કે દોડતો જ રહે છે. ભગવાન પણ ક્યાંય ઊભા રહ્યા નથી. આપણે એમનું ચરિત્રામૃત જોઈએ, ભગવાનનું બાળપણથી લઈને અત્યાર સુધીનું એમનું ભગવાનનું ચરિત્ર જોઈએ તો ભગવાન ગોકુળમાંથી મથુરા આવ્યા, મથુરામાં કંસનો વધ કર્યો, જરાસંઘનો વધ કર્યો, હા, કાલિય નાગનો એવું કીધું છે કે જળ કમળ છાંડી જાને બાળા. સ્કૂલોમાં બધા વિદ્યાર્થીઓ ભણતા પણ હોય છે ભગવાન શ્રી કૃષ્ણનું એવું ચરિત્ર, ભગવાનની કથાઓ, તો એ કાલિય નાગનો વધ કર્યો. તો એ ભગવાન પાસેથી આપણે એ બધું ઘણું બધું શીખવા મળે છે, ઘણું બધું આપણને જાણવા, એ ભગવાનની કથાનું અમૃતનું રસપાન કરવા મળે છે. તો દર્શનાથ હરતે ચિત્તમ, જો આપણે ભગવાનના દર્શન કરીએ, રથના દર્શન કરીએ, હા, કારણ કે હવે તો ચતુર્માસ આવશે, ભગવાનની જો રથયાત્રા જેવી અષાઢ મહિનાની અગિયારસ આવશે એટલે ભગવાન સૂઈ જશે. 9 દિવસ રથયાત્રા ચાલે છે. તો આજે અષાઢી બીજ થઈ અને જેવી અષાઢ મહિનાની અગિયારસ આવશે એટલે દેવ પોઢી એકાદશી, એટલે વિષ્ણુ ભગવાન ચતુર્માસ આરામ કરશે. ચતુર્માસ દરમિયાન વિષ્ણુ ભગવાન નીચે પાતાલ લોકમાં જતા રહે છે. એટલે ભગવાન જગન્નાથજી એવું કીધું છે કે આ અષાઢી બીજના દિવસે પોતાના ભક્તજનોને દર્શન આપવા માટે, પોતાના મનગમતા ભક્તોને ભગવાન પણ દર્શન કરવા માટે આવે છે. આખા જગતના પાલન કરવાવાળા, પોષણ કરવાવાળા, વેપારીઓના જો કોઈ દેવ કહેવાય, આંટરપ્રેન્યોરના કોઈ જો કોઈ ભગવાન હોય તો એ ભગવાન જગન્નાથ છે. એટલા માટે આમાં વેપારીઓ પણ આવતા હોય છે. આમાં મલ્લ, હા, બલભદ્રની સાથે એવું કીધું છે કે મલ્લ બોડી બિલ્ડરો પણ પોતાનું શક્તિ પ્રદર્શન કરવા આવતા હોય છે. આમાં રાજનેતા, નેતાઓ, મંત્રી તંત્રીઓ પણ આવતા હોય છે. આમાં ભક્તજનો પણ આવતા, આમાં ગોપી મંડળ પણ આવતું હોય છે, મહિલા મંડળ પણ આવતું હોય છે. અને બધા જ પોતે કરતાલ લઈને જય રણછોડ માખણ ચોર કૃષ્ણ કનૈયા લાલ કી જય સાથે ગમે તેવો વરસાદ હોય અમદાવાદમાં, આ વખતે તો વરસાદ ઓછો છે, વાતાવરણ સારું છે. પાર્થભાઈ, આપ લાઈવ સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો અને બધા દર્શક મિત્રો પણ જોઈ શકતા હશે કે થોડો ઘણો વરસાદ પડ્યો, થોડીક થોડીક અમુક અમુક જગ્યાએ થોડોક કાદવ કીચડ પણ છે, પણ સુરક્ષા અને બધી સારી વ્યવસ્થા છે. એટલે ભક્તજનોનો આનંદ ઉત્સવ ક્યાંય પૂરો જ થતો નથી. બસ એમના મનમાં એક જ ધ્યેય છે, બસ ભગવાનના દર્શન કરવા અને પોતાના આ મંડળી સાથે, પોતાના ગજરાજ સાથે, પોતાના આ એવું કીધું છે ભક્તો સાથે, પોતાના પરિવાર સાથે આ ભગવાન આ રથયાત્રાનું દર્શન કરે છે અને ભગવાન જગન્નાથજીના, બલભદ્રજીના અને સુભદ્રાજીના પણ સાક્ષાત દર્શન અહીંયા થાય છે.
જી બિલકુલ હરિપ્રસાદજી, આપે ખૂબ સરસ રીતે ભક્તોને સમજાવ્યું, ભક્તોના ઉત્સાહ વિશે વાત કરી. આપણે વાત કરી કે ગુજરાત નહીં, અમદાવાદની માત્ર, ભારતમાંથી ઘણી બધી જગ્યાએ રથયાત્રા નીકળે છે અને વિદેશમાં પણ રથયાત્રાનું એટલું જ મહત્ત્વ રહેલું છે. પણ ખાસ કરીને વાત કરવી છે કે ભગવાન જગન્નાથ અમદાવાદની અંદર નગર ચર્ચાએ નીકળ્યા છે અને અમદાવાદનું હાલ વાતાવરણ ભક્તિમય થઈ ગયું છે. લોકો જય જગન્નાથના નાદ સાથે ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને વાત કરવા જઈએ તો ઘણા બધા એવા લોકો છે કે જે આપણા માધ્યમ થકી પણ ભગવાનના દર્શન કરી રહ્યા હોય. પણ એ જાણવા માંગીશ કે અમદાવાદની રથયાત્રા એ ભારતની બીજી સૌથી મોટી રથયાત્રા કહી શકાય અને ખાસ કરીને એ જાણવા માંગીશ કે સરસપુરની અંદર જ કેમ ભગવાનનું મામેરું ભરવામાં આવે છે, એનું કોઈ મહત્વ જાણવા માંગીશ હરિપ્રસાદજી.
સરસપુર આપણે કોટ વિસ્તારમાં આવેલું ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા અને રામજીનું મંદિર છે, જે આ રામાનુજાચાર્ય સંપ્રદાય જે એમાં અખિલેશદાસજી, દિલીપદાસજી દ્વારા સંચાલિત છે. અને એ મંદિરમાં વર્ષોથી, આજથી નહીં પણ આ જ્યારથી આપણે શરૂઆત થઈ ત્યારથી, હા, એ મંદિર પાસે જ એવું કીધું છે કે ત્યાં આગળ જ મામેરું ભરવામાં આવે છે. અને પોતપોતાના અલગ અલગ જ્યાં જ્યાં દેવાલય મંદિર હોય તો ઘણા લોકો પોતાની સોસાયટીમાં પણ મામેરું ભરતા હોય છે. જે પોતાની સોસાયટીમાં જો કોઈનું મંદિર હોય તો ત્યાં પણ લોકો કરતા હોય છે. ઇસ્કોન મંદિરવાળા એ પોતાના ભક્તોના ઘરે જ, યજમાનોના ઘરે જ જઈને મામેરું ભરીને ભગવાનને મુગટ પહેરાવીને નગર દર્શન કરાવીને પાછા લાવતા હોય છે. એટલે પોતપોતાની માન્યતા અનુસાર એ પોતે ભગવાનને પોતાના ઘરમાં પણ ભગવાનનો નાનો એવો રથ બનાવી, રથ એટલે કે આપણું વાહન, આપણું વ્હીકલ. હા, તો આજના દિવસે ઘણા એટલા માટે લોકો પોતાનું વ્હીકલ પણ લેતા હોય છે, રથ લેતા હોય છે અને પોતાના રથમાં, પોતાના ફોર વ્હીલના ચાર પૈડાવાળા રથમાં પણ, હા, ભગવાનને બેસાડીને નગર યાત્રા લોકો કરાવતા હોય છે. એમાં સરસપુર અતિ સરસ છે. હા, જેમ સુંદર હોય એને સુંદરને કહેવાય સરસ, તો જે ખરેખર સરસ છે એનું નામ સરસપુર છે. કારણ કે કોઈ પણ, હા, એને પૂર જ આગળ લાગે છે. જ્યાં આગળ નગર વસે એને પૂર કહેવાય. એટલે કાળુપુર, સરસપુર, રાયપુર, આ બધા જે જ્યાં પૂર લાગેલું છે એ બધા આપણા કોટ વિસ્તારના જે એ બધા જે તો ભદ્રકાળી માતા લક્ષ્મીજીનું સ્વરૂપ છે, ત્યાં લક્ષ્મીજીનું મંદિર છે, એ અમદાવાદની ગ્રામદેવી કહેવામાં આવે છે.
અમદાવાદની રક્ષા કરવા વાળી એટલે ભદ્રનો કિલ્લો છે, ઊંચા આસન ઉપર બિરાજમાન થાય છે. અને જગન્નાથ ભગવાન એ આપણા ઈષ્ટદેવ છે. અમદાવાદીઓના જો કોઈ ઈષ્ટદેવ હોય તો એ જગન્નાથજી છે. એટલા માટે આ જગન્નાથજીની રથયાત્રા ભારતમાં સૌથી બીજા નંબરની જો કોઈ રથયાત્રા હોય તો એ આપણા આ અમદાવાદમાં ગુજરાત પ્રદેશની અંદર આ ઉજવવામાં આવે છે અને સંપૂર્ણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને ભક્તોનો આનંદ અને ઉત્સવ એટલો બધો હોય છે, આનંદ અને ઉમંગ એટલો બધો હોય છે કે રોડ ઉપર ઊભા રહેવાની જગ્યા નથી હોતી. હા, વ્યવસ્થા સારી હોવાના કારણે ધક્કામુક્કી નથી થતી હોતી, પણ ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના દર્શન કરવા માટે, ભગવાનનો રથ જોવા માટે આજુબાજુના ગામડાઓમાંથી પણ લોકો ભક્તજનો માનવ મહેરામણ અહીંયા આગળ આવતો હોય છે. જાણે એક દિવાળીનો માહોલ હોય. કચ્છીઓનું તો નવું વર્ષ કહેવાય છે, જગન્નાથપુરીમાં રહેવાવાળા ઓડિશાઓનું પણ એ પણ આ નવા વર્ષની જેમ આ તહેવાર ઉજવતા હોય છે. તો આ જગન્નાથજી ભગવાન એવું કીધું છે કે નીલાંચલ નિવાસાય નિત્યાય પરમાત્મને કે બલભદ્ર સુભદ્રાય જગન્નાથાય તે નમઃ. હારે ઘેર ઘેરથી ગોપીઓ આવે છે. હા, એટલે ઘરે ઘરેથી બધા ભક્તજનો આવતા હોય છે, તેને મનગમતા સાજ સજાવે છે. એટલે ગૃહે ગૃહે ગો પવધુ કદંબા સર્વે મિલિતવા સમવામ્પ્યયોગ. સર્વ મળીને ભગવાનના રથને હાંકતા હોય છે. એટલે જ ભગવાને અર્જુનનો રથ પણ હાંક્યો છે. જે કોઈ ભગવાનના રથને હાથ રાખશે, ભગવાન એનો રથ ક્યારેય અટકવા નહીં દે, ભગવાન એના જીવનનું ગાડું ક્યારેય નહીં, એવું કીધું છે. એટલે કીધું છે કે હરિતું ગાડું મારું ક્યાં લઈ જાય કાંઈ ન જાણું રે. એટલે ગૃહે ગૃહે ગોપવધુ કદંબા સર્વે મિલિતવા સમવમ્પ્યયોગ. હે પુણ્યાનિ નામાનિ પઠંતિ નિત્યમ ગોવિંદ દામોદર માધવેતિ, ગોવિંદ દામોદર માધવેતિ. પુણ્ય કમાવા માટે પુણ્ય શ્લોકી એવા આ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું દર્શન કરવું એ જ પુણ્ય છે. પુણ્યાની નામાની પઠંતી નિત્યમ, એ જ ભગવાનના સાક્ષાત્કાર છે. અને એવું કીધું છે કે આ ભગવાનનો રથ વૈકુંઠમાંથી આવેલો છે અને ભૂલોકમાં આ પૃથ્વીલોકના દર્શન કરવા માટે ભગવાન વૈકુંઠથી આવ્યા છે, એને જ આ રથયાત્રા કહેવાય છે.
જી બિલકુલ હરિપ્રસાદજી, આપે ખૂબ સરસ રીતે ભક્તજનોને અને આપણા દર્શક મિત્રોને રથયાત્રા વિશેના મહત્વ, જાંબુનો અને મગનો પ્રસાદ કેમ થાય છે જેવા વગેરે જે મહત્વ વિશે આપે ખૂબ સરસ રીતે સમજાવ્યું. સમય થઈ ગયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો Gujarat News સત્યની સાથે. નમસ્કાર.